જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે જલારામ બાપાએ કેવી રીતે ગિરનાર જઈ રહેલા સાધુ સંતોની મદદ કરી તે આપણે જાણીશું. વીરપુર ગામ, જે તેના પવિત્ર યાત્રાધામ અને સાધુ સંતોના સત્કાર માટે જાણીતું હતું, તે ગિરનાર જવાના માર્ગ પર આવેલું છે. અહીં આવેલા યાત્રાળુઓ પોતાના ભોજન અને આરામ માટે રોકાતા હતા. જલારામ બાપા પણ આ પવિત્ર ગામમાં જ જન્મ્યા હતા અને તેમના જીવનના પ્રારંભથી જ તેઓ દાનશીલતા અને સદવિચારોથી પ્રેરિત હતા. લગ્ન પછી જલારામ બાપાએ પોતાના પિતાની દુકાન સંભાળવાનું શરૂ કર્યું. તેમનું કાર્યમાં મન તો લાગતું હતું, પરંતુ તેમની અસામાન્ય માનસિકતા અને દાનની નૈસર્ગિક પ્રવૃત્તિઓ તેમના જીવનને અનન્ય બનાવતી હતી. જ્યારે કોઈ સાધુ કે ગરીબ વ્યક્તિ તેમની દુકાન પર આવતા, ત્યારે તેઓ તેમની જરૂરિયાત મુજબ દુકાનમાંથી વસ્તુઓ આપતા હતા. જલારામ બાપાની આ ટેવથી તેમના પિતા ખૂબ જ નારાજ રહેતા હતા. પિતાને લાગતું હતું કે દુકાનના માલસામાનનું વિતરણ આ રીતે કરવાથી વેપારમાં મોટું નુકસાન થશે. એક દિવસ પિતાએ ગુસ્સેથી કહ્યું કે આ દુકાન વેપાર માટે છે, કોઈ દાન માટે નથી. જો તું આમ જ બધાને વસ્તુઓ દેતો રહેશે તો તારા માટે આ વ્યવસાય શક્ય નહીં રહે. જલારામ બાપાએ નમ્રતાથી જવાબ આપ્યો કે પિતાજી, ભોજન કરાવવું અને ગરીબોને મદદ કરવી એ માનવ ધર્મ છે. હું કોઈએ માગ્યું હોય તેને ના પાડી શકું તેમ નથી. પિતાની નારાજગી વધી ગઈ અને તેમણે જલારામને કહેલું કે હવે તું મારા કામમાંથી અલગ થઈ જા અને તારા માટે જે યોગ્ય હોય તે કરજે. આ રીતે જલારામ બાપા પિતાથી જુદા થયા. પિતાથી જુદા થયા પછી જલારામ બાપાએ પોતાના કાકાની દુકાન પર કામ કરવાનું શરૂ કર્યું. તેમનું કાર્ય એવું હતું કે તેઓ ગરીબો અને યાત્રાળુઓ માટે સતત મદદરૂપ રહેતા. તેમની દુકાન પર આવતા ગરીબોને અને સાધુ સંતોને તેઓ શ્રદ્ધાભાવે દાન આપતા. જ્યારે કાકા તેમને સમર્થન આપતા હતા, ત્યારે પડોશી દુકાનદારો માટે આ પ્રવૃત્તિ ખોટી લાગતી હતી.
દુકાનદારો માની રહ્યા હતા કે જલારામ બાપા તેમની માલમૂડી વહેંચીને વિધિવત વ્યવસાય માટે મુશ્કેલી ઊભી કરી રહ્યા છે. એક સવારે જ્યારે દુકાનદારો પોતાની દુકાનો સાફ કરી રહ્યા હતા, ત્યારે ગામમાં કેટલાક સાધુઓનું ટોળું પ્રવેશ્યું. આ સાધુઓ લાંબી યાત્રાથી થાકી ગયેલા અને ભૂખ્યા હતા. તેમણે દુકાનદારો પાસે ભોજન માગ્યું, પરંતુ કોઈ તેમને મદદ કરવા તૈયાર ન હતું. એક દુકાનદારે તેમને જલારામ બાપાની દુકાન તરફ મોકલ્યા અને કહ્યું કે તમે ત્યાં જાઓ, જલારામ બાપા ચોક્કસપણે તમારા ભોજનની વ્યવસ્થા કરી આપશે. જ્યારે યોગીઓ જલારામ બાપાની દુકાન પર પહોંચ્યા, ત્યારે જલારામ બાપા તેમને જોઈ તરત જ તેમના સ્વાગતમાં તત્પર થયા. સાધુઓના આગમનને જોઈ તેઓ બોલ્યા, જય સિયારામ, અને પછી કહ્યું કે તમે ક્યાંથી આવી રહ્યા છો અને હું તમારા માટે શું કરી શકું? યોગીઓમાં એક વૃદ્ધ સાધુએ કહ્યું કે હે જલા ભગત, અમે મથુરાથી આવી રહ્યા છીએ અને ગિરનાર જવા માટે યાત્રા કરી રહ્યા છીએ. અમે ભૂખ્યા છીએ અને અમને તમારી મદદની જરૂર છે. જલારામ બાપાએ અવકાશ ન ગુમાવ્યો અને તરત જ દુકાનમાંથી દાળ, ઘી, ગોળ અને અન્ય સામગ્રી બહાર કાઢી. દરેક વસ્તુને તે શ્રદ્ધાભાવે ભેગી કરતા હતા. સાધુઓ માટે તેમણે કાપડ પણ આપ્યું, જેમાં આ વસ્તુઓ રાખી શકાય. જલારામ બાપાની આ પ્રવૃત્તિ જોઈને પડોશી દુકાનદારોમાં એક વાણિયાએ વાલજી કાકાને તેમની ફરિયાદ કરી. કાકા ખૂબ ગુસ્સે થઈને દુકાન પર આવ્યા. તેઓ દુકાનના કોથળાઓ અને થેલીઓ એક પછી એક ખોલી તપાસ કરતા ગયા, પણ પ્રત્યેક થેલી ત્યાં જહેમતપૂર્વક સામગ્રીથી ભરેલી જ મળી. કાકાને લાગતું હતું કે આટલું બધું દાન કરવા છતાં દુકાનની સામગ્રી ખતમ થઈ ગઈ હશે, પણ દરેક થેલી ભરેલી હતી. કાકા આ ચમત્કારને જોઈને આશ્ચર્યમાં પડી ગયા. ત્યાંથી પણ કાકાના મનમાં શંકા દૂર ન થઈ. તેમણે વિચાર્યું કે કદાચ દુકાનની સામગ્રી સાધુઓને પહોંચાડવામાં ક્યાંક ખોટું થયું હોય.
તેઓ જલારામ બાપા પાછળ સાધુઓ સુધી પહોંચ્યા. સાધુઓ ત્યાં જલારામ બાપાની વ્યવસ્થા કરેલી વસ્તુઓ લઈને જઈ રહ્યા હતા. કાકાને ખૂબ ગુસ્સો આવ્યો અને તેઓ સાધુઓ પાસેથી તે સામગ્રીની તપાસ કરવા લાગ્યા. જ્યારે કાકાએ ગોળના પાત્રને ખોલાવી તપાસ કરવાનું શરૂ કર્યું, ત્યારે ગોળ અચાનક છાણામાં પરિવર્તિત થઈ ગયો. ઘી તપાસવા માટે પાત્ર ખોલાવ્યું તો તે પાણીમાં બદલાઈ ગયું. આ દૈવી ચમત્કાર જોઈને કાકા હચમચી ગયા અને તેમણે પોતાની ભૂલ સ્વીકારી. આ દ્રશ્યને જોતા જ કાકાના હૃદયમાં મોટું પરિવર્તન આવ્યું. તેઓએ તત્કાળ જલારામ બાપાની પ્રવૃત્તિઓ માટે અદ્ભુત પ્રશંસા કરી અને સ્વીકાર્યું કે જલારામ બાપાની દાનશીલતા પવિત્ર અને દૈવી અનુગ્રહથી પ્રેરિત છે. કાકાએ હવે જલારામ બાપાના કામમાં કોઈ વિઘ્ન ન મૂકી સાધુ સંતોને સેવા આપવાના કાર્યને સંપૂર્ણ સ્વતંત્રતા આપી. આ ઘટના પછી જલારામ બાપાનું મન સંસારિક જીવનથી વિમુખ થઈ ગયું. તેઓએ નક્કી કર્યું કે હવે સમગ્ર જીવન સેવા અને દાન માટે સમર્પિત કરવું. તેમણે 18 વર્ષની ઉંમરે યાત્રા શરૂ કરી અને વિવિધ પવિત્ર સ્થળોની મુલાકાત લીધી. યાત્રાના 2 વર્ષ પછી તેમણે વીરપુરમાં એક આશ્રમ બાંધ્યો અને ગરીબો અને યાત્રાળુઓ માટે સદાવ્રત શરૂ કર્યું. જલારામ બાપાનું જીવન માત્ર દાનવીરતાનું ઉદાહરણ જ નહીં, પણ સત્કાર્ય માટે જીવનને સમર્પિત કરવાના પ્રેરણા સ્ત્રોત તરીકે પણ ઓળખાય છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને જલારામ બાપાના અનોખા પરચાઓ વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.